ગઢડામાં પોલીસની કામગીરીને બિરદાવતા એસપી સ્વામીને હટાવવા માટે હરિભક્તોએ આવેદનપત્ર આપ્યું.
ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં ચાલી રહેલા નેતૃત્વ પરિવર્તન વિવાદમાં ચેરમેનની ઓફિસમાં પોલીસ કામગીરીને કલેક્ટરને આવેદનપત્ર અપાઈ રહ્યા છે. સુરત કલેક્ટરને આજે સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોને આવેદનપત્ર આપીને પોલીસ કામગીરીની પ્રશંસા કરી છે. સાથે જ એસપી સ્વામીને મંદિરમાંથી હટાવવાની માંગ કરવામાં આવી છે. ગઢડામાં સ્વામિનારાયણ મંદિરના નેતૃત્વ પરિવર્તન માટેનો વિવાદ ચાલી રહ્યો છે, જે દરમિયાન છ ડિસેમ્બરે ડીવાયએસપી રાજદીપસિંહ નકુમે ચેરમેનની ખુરશીમાં બેસી જઈને દાદાગીરી કરીને ગેરવર્તણૂક કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જેની સામે આજે કલેક્ટરને આવેદનપત્ર આપતા સામેના પક્ષે કહ્યું હતું કે પોલીસની યોગ્ય કામગીરીથી આવારા તત્વો પરેશાન થયા છે. ગઢડાની ઘટનાના પડઘા સુરતમાં સુધી પડ્યા છે. મંગળવારે સુરત સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો દ્વારા સુરત જિલ્લા સેવા સદન પાસે કલેક્ટરને આવેદનપત્ર આપીને ડીવાયએસપી નકુમની કામગીરીને બિરદાવવામાં આવી હતી. સાથે જ ગઢડામાં એસપી સામેને હટાવવાની મંદિર બચાવો તેવા કટ આઉટ સાથે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
આ ગઢડાની અંદર એ લોકોએ એક દિવસ ખોટા ષડયંત્ર કરીને બહુમતી ન હોવા છતાં ખોટી રીતે મિટિંગ કરીને અમે ચેરમેન છે એવી નિમણૂક કરો અને એ બાબતથી જે અમારા જે ચાલુ હતા ચેરમેન એને એ કહે કે આ ખોટી રીતે છે પથભ્રષ્ટ કર્યા છે અને અમારી જ બહુમતી છે, તો એવું કંઈ હતું નહીં, બહુમતી તો અમારી જ છે, દેવપક્ષની છે. અને ત્યાર પછી આ અંદર ખોટી રીતે સત્સંગને એ લોકો ભેગા કરવા માંડ્યા અને મંદિરના કેમ્પસમાં ધમાલ થાય એવું લાગ્યું એટલે પોલીસ એસપી સાહેબને આખો કાફલો આવ્યો.
મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.